નમસ્કાર, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો તારીખ જાહેર, ચૂંટણી પછી તારીખ થઈ જાહેર, સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું, જો તમે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ઉપયોગી થઈ જશે, કારણ કે એવા ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવી છે કે જેઓ છેતરપિંડી કરીને યોજનાનો લાભ લઈ રહ્યા છે. તો વિભાગીય સૂત્રોનો દાવો છે કે ચૂંટણી બાદ આવા ખેડૂતોને નોટિસ મોકલવામાં આવશે, જે બાદ તેમને પૈસા પરત કરવા પડશે, જો કે કેટલાક હપ્તા પરત કરવાના રહેશે. તો આ જાણીશું અંતર્ગત તેમને સરકાર દ્વારા આ પ્રકારની કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તો તમને જણાવી દઈએ કે ગયા વર્ષે પણ તમામ જિલ્લા મેજિસ્ટ્રેટ આવા ખેડૂતોને ઓળખ કરવા માટે કહેવામાં આવ્યું હતું. લાયક ખેડૂતોને લાભ મળતો નથી. તમને પણ જણાવી દઈએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના સરકારની મહત્વાકાંક્ષી યોજના છે. તેનું મોનિટરિંગ ખુદ પીએમ મોદી કરે છે. તેથી યોજનામાં છેતરપિંડી કોઈ પણ સંજોગોમાં સહન કરવામાં આવશે નહીં. તેથી વિભાગનું માનવું છે કે આવા ખેડૂતો ઓળખ કરવા આદેશ કરવામાં આવ્યો છે, જેથી લાયક ખેડૂતો આ યોજનાનો લાભ મળી શકે. કારણ કે ઘણી વખત છેતરપિંડીના કારણે પાત્રતા ધરાવતા જે ખેડૂતો છે એ લાભોથી વંચિત રહી જાય છે, કારણ કે નકલી ખેડૂતો તેમનો લાભ લઈ લે છે. અને યોજના સાથે સંકળાયેલા ટોચના અધિકારીઓનું માનવું છે કે ચૂંટણી બાદ અયોગ્ય ખેડૂતોની નોટિસ મોકલવામાં આવશે તો તમને હપ્તો પરત કરવા માટે કહેવામાં આવશે. તો મિત્રો, વધુમાં છે કે સત્તરમો હપ્તો ચૂંટણી પછી આવશે. તો મિત્રો, જાણીએ કે પહેલી જૂનના રોજ અંતિમ તબક્કાની ચૂંટણી છે. તેમાં પંદરમી જૂન સુધી નવી સરકારની રચના અંદાજ લગાવવામાં આવી રહી છે. તેથી સૂત્રોનું કહેવું છે કે સત્તરમો હપ્તો જૂન મહિનાના અંતિમ સપ્તાહની અંદર, એટલે કે જુલાઈના પ્રથમ સપ્તાહ પાત્ર ખેડૂતોના ખાતાની અંદર મોકલવામાં આવશે. તો મિત્રો, પહેલો સપ્તાહ જે આપણે વાત કરીએ કે જુલાઈની અંદર તમારા ખાતાની અંદર ડાયરેક્ટ હપ્તો જમા થશે, જે ખેડૂતો લાયક છે એમને. તો આથી સંપૂર્ણ માહિતી.